જામનગર ખાતેથી જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા જામનગરમાં સોળ લાખથી વધુનો ગેરકાયદે અનાજનો જથ્થો ઝડપી પાડ્યો છે. જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા જામનગરમાં સોળ લાખથી વધુનો ગેરકાયદે અનાજનો જથ્થો તથા મુદ્દામાલ જપ્ત કરાયો છે. જામનગરના ગુલાબનગર ડમ્પયાર્ડ પાસે દરોડા પાડતા ચોખા, ઘઉં, બાજરી અને ચણાનો ગેરકાયદે જથ્થો મળી આવતા જિલ્લા પુરવઠા તંત્ર દ્વારા તપાસ હાથ ધરાઈ છે. જામનગર કલેક્ટર કેતન ઠક્કરના માર્ગદર્શન હેઠળ મામલતદાર જામનગર શહેર અને જિલ્લા પુરવઠા કચેરીની ટીમે ગુલાબનગર હાપા રોડ ઓવરબ્રિજ પાસેના ડમ્પયાર્ડ પાછળ આવેલા મંદિરના ખુલ્લા મેદાનમાં દરોડા પાડ્યા હતા. આકસ્મિક તપાસણીમાં છૂટક ફેરિયાઓ મારફતે ખરીદી કરી ગેરકાયદેસર રીતે સંગ્રહ કરવામાં આવેલો અનાજનો મોટો જથ્થો મળી આવ્યો હતો. ઝડપાયેલા અનાજમાં છવ્વીસ હજાર બસો ને પચાસ કિલોગ્રામ ચોખા કે જેની બજાર કિંમત રૂપિયા દસ લાખ ત્રેવીસ હજાર સાતસો ને પચાસ, તેર હજાર નવસો નેવું કિલોગ્રામ ઘઉં જેની બજાર કિંમત રૂપિયા ત્રણ કરોડ સિત્યોતેર લાખ તોતેર હજાર ત્રણસો નેવું કિલોગ્રામ બાજરી જેની કિંમત રૂપિયા દસ હજાર પાંચસો ત્રીસ અને ત્રણસો કિલોગ્રામ ચણા બજાર રૂપિયા કિંમત સોળ હજાર પાંચસોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત સ્થળ પરથી ચાર રિક્ષા, એક મોટરસાયકલ અને પાંચ વજન કાંટા પણ જપ્ત કરવામાં આવ્યા હતા.
જામનગર શહેરમાં ગુલાબનગર ઓવરબ્રિજ પાસે ડમ્પયાર્ડની નજીક શંકાસ્પદ અનાજનો જથ્થો મળી આવેલો છે, જેમાં ઘઉં જે છે એ તેર હજાર નવસો નેવું કિલોગ્રામ, ચોખા છવ્વીસ હજાર બસો પચાસ કિલોગ્રામ, ચણા ત્રણસો કિલોગ્રામ, બાજરી ત્રણસો નેવું કિલોગ્રામ. ટોટલ જે જથ્થો જે છે એની કુલ કિંમત ચૌદ લાખ અઠ્યાવીસ હજાર પાંચસો દસ છે. આ સાથે અન્ય જે એક હોન્ડા પકડાણી છે અને ત્રણ રિક્ષા જે છે એ થઈ અને બીજા જે ત્યાં વજન કાંટા પકડાયેલા હતા. ટોટલ જે જથ્થો જે જપ્ત કરેલો છે એ સોળ લાખ એકાવન હજાર પાંચસો દસ રૂપિયાનો કિંમતનો જથ્થો જિલ્લા પુરવઠા તંત્ર દ્વારા માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ કામગીરી કરવામાં આવેલ છે.
સાહેબ, હવે એ લોકો પર કઈ પ્રકારની તપાસ કરવામાં આવી છે અને શું આગળ કાર્યવાહી?
હાલ જે જથ્થો હતો એ ત્યાં ખુલ્લા મેદાનમાંથી જપ્ત કરી અમે સરકારી અહીંયા સિટી ગોડાઉન છે એ ત્યાં રાખેલો છે. ત્યાંથી અમે નમૂના લઈ અને લેબોરેટરીમાં આપેલા છે અને નમૂનાને જે રિપોર્ટ આવશે એના પછી આગળની નિયમ અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.